હલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે હેલ્ધી રેસીપીની સાથે ટેસ્ટફુલ પંજાબી સબ્જી બનાવવાની છે, આલુ પાલક તડકા. તો જોઈએ એના માટેની પ્રિપેરેશન મેં શું કરેલી છે. તો બે પૂરી છે એ પાલક લીધેલી છે, જેને મેં સુધારી લીધી છે. હવે એમાં થોડું પાણી મૂકી અને પાલકને સારી રીતે પહેલાં વોશ કરી લીધી છે. હવે એને બાફવા માટે મૂકી દઈએ. તો ખાલી પાંચ જ મિનિટ, પાંચ કે દસ મિનિટ માટે જ આપણે એને બાફવાની છે. તો હવે એનું ઢક્કણ લગાવી અને આપણે બાફવા રાખી દઈશું. તો ત્યાં સુધીમાં બતાવી દઈએ કે જે બધું મેં તમને પ્રિપેરેશન બતાવી રીતે બે નંગ ડુંગળી, બે નંગ ટમેટું અને કેપ્સિકમ છે, લીલું મરચું છે, એ બધું જો આપણે તેલમાં સાંતળી લેવાનું છે, જરાક ચપટી એક હિંગ મૂકીને. તો આ બધું સંતળાઈ જાય પછી આપણે એની ગ્રેવી બનાવશું. તો ત્યાં સુધીમાં જો બાજુમાં આપણી પાલક છે એ બફાઈ છે, થોડીક પાકે છે. અને એ પહેલાં અમે બટેટા છે એ પાંચથી સાત નંગ જેટલા બાફીને લઈ લીધા છે, તો આપણે એને બાફવાના નથી. હવે જ્યાં આપણે ડુંગળી, લસણ ને ટમેટાં જે છે એને આપણે જે સાથે સોતે કરીએ છીએ થોડુંક, અને પછી એમાં ચપટી એક નમક અને હળદર બે જ એડ કરવાનું છે. લાલ મરચું આપણે અત્યારે એડ નહીં કરીએ, કારણ કે આપણે જ્યારે વઘાર કરીએ છીએ આપણે નવીન ટાઈપથી બનાવીએ છીએ. તો જો આપણી પાલક પણ બફાઈ ગઈ છે. તો હવે આપણે એને અલગથી ડીશમાં કાઢી લઈશું અને ઠરે પછી આપણે એની ગ્રેવી બનાવવાની છે. તો જો ઠરી ગઈ છે અને હવે પાલકને આપણે ક્રશ કરી લીધી છે અને હવે આપણે ડુંગળી ટમેટાની પણ ગ્રેવી કરી લીધી છે. તો મેં તમને કીધું એમ લાલ મરચું પાવડર આપણે ત્યારે એડ નથી કરતા, કારણ કે આપણે પાલક આલુ પાલક તડકા બનાવીએ છીએ એટલે તડકા માટે પણ જોઈશે. તો જો આપણે થોડોક જાનકીનો મસાલો એડ કરેલો છે, જે આપણે દૂધમાં અને મલાઈમાં મિક્સ કરશું અને પછી એમાં એડ કરવાનો છે. તો હવે વઘાર કરી લઈએ પહેલાં ગ્રેવીનો. તો જો સોતે કરવાનું છે, સાંતળવાનું છે સારી રીતે, તેલ ના છૂટે ત્યાં સુધી. અને હવે આપણે એની અંદર એકવાર લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને પછી આપણે તડકા છે એટલે છેલ્લે તડકો તો કરશું જ, એટલે ત્યારે પણ લાલ મરચું પાવડર એડ કરશું. જો હવે થોડુંક નમક એડ કરી દીધું, કારણ કે પહેલાં પણ ગ્રેવીમાં એડ કરેલું હતું એટલે ઓછું એડ કર્યું છે. અને હવે જો આપણે પાલક પણ એડ કરી દીધી છે. તો આપણું ટેક્સચર પણ સરસ મજાનું દેખાય છે અને લુક પણ બહુ મસ્ત છે. આપણને એમ થાય છે કે આમાંથી પ્રોટીન, આયર્ન અને કેલ્શિયમ બધું જ મળી રહેવાનું છે અને સાથે ટેસ્ટફુલ તો ખરું જ, પંજાબી સબ્જી તો ખરી જ. તો જો આપણે થોડોક પંજાબીનો મસાલો છે જે જાનકીનો અમે વાપરીએ છીએ, તો એ દૂધમાં અને થોડીક અમથી મલાઈમાં મિક્સ કરી અને પછી અમે એડ કરેલો છે. અને હવે આપણે જે બાફેલા બટેટા છે, આલુ, એને આપણે એડ કરી દેવાના છે અને પછી પાંચેક મિનિટ રહેવા દઈશું અને છેલ્લે આપણે કસૂરી મેથી એડ કરશું. અને પછી આપણે જો લાલ મરચું પાવડર એડ કરી અને પછી થોડુંક જ તેલ એડ કરવાનું છે, કારણ કે આપણે હેલ્ધી રેસીપી બનાવીએ છીએ એટલે તેલ પણ બહુ યુઝ નથી કરતા. તો હવે આપણું આલુ પાલક બનીને રેડી થઈ ગયું છે. તો જુઓ હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો જુઓ બહુ મસ્ત બનેલું છે અને ઉપરથી થોડુંક ઘરનું ફ્રેશ ક્રીમ જ આપણે એડ કરી અને ગાર્નિશ કરીશું. તો રિયલી ગાઈઝ.
दिल को समझ।